સુત્રાપાડાની અંદર હું છું ને આમ આદમી પાર્ટીની કે- અમ, કિસાન પંચાયત પૂરી થઈ છે ત્યારે નેતાઓના ઇન્ટરવ્યૂ કર્યા બાદ યુવાનો મારી સાથે છે, જેન્ઝી જેન્ઝી મારી સાથે છે અને જેન્ઝી સાથે આપણે વાત કરીએ. શું નામ તમારું ભાઈ?
મોહમ્મદભાઈ જીકાણી, વેરાવળ તાલુકાના ડારી ગામના.
ક્યાંના? વેરાવળ તાલુકાના ડારી ગામના. તો અહીંયા આવવાનું કારણ શું?
અમને ખેડૂતોને ઇન્સાફ મળે એ માટે અમે વેરાવળના ડારી ગામેથી અમે અહીંયા આવ્યા છીએ ને અમારું જે માવઠામાં માંડવીનો પાકને માર લાગ્યો છે તે નુકસાન થયું છે, તેનો અમને લાભાર્થ અને પૈસા ત્રણ હજાર ને પચીસો ને એ રીતે ખાતામાં વીઘે નાખવાનું કહે છે અને સરખો ઇન્સાફ નથી આપતા.
હા હા સરખો ઇન્સાફ નથી આપતા.
હા
તો પછી અહીંયા આવીને લાગ્યું કે ઇન્સાફ મળશે?
હા, ઇન્સાફ મળશે. આમ આદમીને મતદાન આપો, આમ આદમી પાર્ટી સાથે જોડાઓ.
શું વાત છે! કેટલી ઉંમર તમારી?
અઢાર વર્ષ.
અઢાર વર્ષની ઉંમર એટલે જેન્ઝી જ કહેવાવ કા?
હા
ઇન્સ્ટા વાપરો છો?
હા.
ઇન્સ્ટામાં કયા નેતાને જુઓ છો?
અમે ગોપાલભાઈ ઇટાલિયાને જોઈએ, ઈસુદાનભાઈ ગઢવીને જોઈએ.
હા હા ઈસુદાનભાઈ ગઢવીને જો.
હા.
રાહુલ ગાંધી નથી જોતા?
નહીં
રાહુલ ગાંધી નથી જોતા?
નહીં નહીં નહીં.
મોદી સાહેબને જોવો છો? અમિત શાહને?
હર્ષ સંઘવી સાહેબને જોઈએ.
હર્ષ સંઘવી સાહેબને જુઓ છો?
હા
અમિત શાહ, આ શું નામ આપણા કઈ કેજરીવાલને જોતા છો કા?
હા હા હા.
આમ આદમી પાર્ટીના ફેન છો એટલે? ક્યાંના મુખ્યમંત્રી હતા કેજરીવાલ? હાલો બોલો.
પંજાબના,
પંજાબના તો ભગવંત માન છે, કેજરીવાલ ક્યાંના હતા?
દિલ્હીના.
દિલ્હીના મુખ્યમંત્રી. શાબાશ. તો શું લાગે હવે વોટિંગ કર્યું એક વાર તમે કે નહીં?
નહીં, આજે વખતે પહેલી વાર આવશે મારું.
પહેલી વાર વોટિંગ આવશે.
હા
જિલ્લા પંચાયતમાં કરવાનું મતદાન?
હા.
ચૂંટણીમાં શોખ ખરી એમ?
ઓછો, બહુ નહીં.
બહુ નહીં. હા, તો અહીંયા કોણ લઈને આવે?
હમ ઇન્સાફ થાય એના ભેગો આપણે જોડાવાનું.
ઇન્સાફ તો એનો ભેગું જોડાવાનું.
હા.
હા, તો કોણા કેટલા જણા આવ્યા તમે?
અમે છ સાત જણા આવ્યા, બીજા ભાઈઓ બહાર છે.
છ સાત જણા. કેટલું કેટલું કિલોમીટર થાય અહીંયાથી તમારું?
ત્યાંથી પાંત્રીસ ચાલીસ કિલોમીટર થાય.
ઓહો, પાંત્રીસ ચાલીસ કિલોમીટર દૂરથી આવ્યા એમ.
હા.
તો આજે કોને સાંભળવા માટે આવ્યા હતા?
આજે અમે ઈસુદાનભાઈ ગઢવીને ને અને ગોપાલભાઈ ઇટાલિયાને વધારે સાંભળવા માટે આવ્યા હતા, પણ ગોપાલભાઈ ઇટાલિયા મેડિ મેડિકલમાં હતા, તબિયત થોડીક બરાબર નથી, એ માટે ગોપાલભાઈ પહોંચી ના શક્યા.
હા, એ માટે રેશમાબેનને સાંભળે?
હા, સાંભળ્યા, બહુ સરસ બોલ્યા અને ખેડૂતો વિશે બહુ સારું બોલ્યા.
કેવું બોલે છે? બહુ સરસ બોલે છે, બહુ સારું બોલે એમ ખેડૂતો.
હા
તમને લોકોને ઇન્સ્ટાગ્રામ વાપરતા આવડે?
હા.
યુટ્યુબ વાપરતા આવડે?
હા હા.
ફેસબુક આવડે? અને ખેડૂતના દીકરાને આ બધી વાતો આવડતી હોય તો બહુ સારું કાકા.
હા.
ભણો છો હું તમે?
દસ પાસ.
દસ પાસ છો એમ? કઈ સ્કૂલમાંથી?
હા. શ્રી વિનય મંદિર ડારી.
શ્રી વિનય મંદિર ડારીમાંથી એમ.
હા.
કેવું હાલે છે અત્યારે? નુકસાન થયું પછી ગુજરાન કેવી રીતે હાલે?
ગુજરાત એટલે ખેડૂતોને ઘણા આત્ય આત્મહત્યા કરી લીધી. ઘણા ખેડૂતોને નુકસાની ગઈ, એમના છોકરા રડે છે, પાથરા અને પાણી બે એક સરખું જ દેખાય છે.
પાથરાના પાણી બે એક એક ખેતર તલાવ બની ગયું.
એક હા હા.
તમને એવું જ છે? તમારું શું નામ?
મોહિનભાઈ.
મોહિનભાઈ, ક્યાંથી છો મોહિનભાઈ?
દારીથી.
કેટલી ઉંમર?
ચૌદ.
ચૌદ વર્ષના છો જ. લે, કોણે સાંભળવા આવ્યા હતા અહીંયા?
ગોપાલભાઈ ઇટાલિયાને.
ગોપાલભાઈ ઇટાલિયાને સાંભળવા આવ્યા હતા? તો પછી એ તો આવ્યા જ નહીં,
આવ્યા.
તબિયત ડાઉન હતી કાંઈ એમની. અચ્છા, ઇન્સ્ટાગ્રામ જોવો છો?
હા.
કોને ફોલો કરો છો?
ગોપાલભાઈ ઇટાલિયા.
હમ તમારે સૌથી સારું, સારામાં સારું, આપણે નેતાઓને છોડ દો, સૌથી સારામાં સારું રીલ કોણ બનાવે? નથી ખબર? બોલો બોલો, તમ તારે બિંદાસ, બધા આપણા જ માણસો છે. નથી ખબર? તમારા મતે કોણ બનાવે?
અમારા મતે ફેઝો, પછી
હા, એ શું બનાવે?
જન્નત જુબેર.
અચ્છા, જન્નત ફેન છો જન્નત જુબેર નો ફેન છો તમે?
હા
શું વાત છે! તો ગમે છે જન્નત જુબેર તમને?
હા, પછી જુમ્મા સાંજ.
હા. અને ટૂંકમાં હું શું કહેવા માંગુ છું હવે કે તમારા ગામની અંદર કુલ કેટલી સંખ્યા એમ?
અમારા ગામમાં હજાર તો લગભગ મકાનો છે. દર મકાનમાં પાંચ છ વ્યક્તિ અંદાજ આપણે
એટલે સમજો ને પાંચ છ હજાર જેટલી વ્યક્તિ છે તમારા
વ્યક્તિ છે.
મતદાન અમારું છપ્પનસો છે.
એમાં. કેટલું છે?
છપ્પનસો.
છપ્પનસો. તમારું શું નામ?
મુસાણી અશરફ ઇસ્માઇલ.
સોરી?
મુસાણી અશરફ ઇસ્માઇલ.
મુસાણી અશરફ ઇસ્માઇલ. કેટલી ઉંમર તમારી?
મારી વીસ.
વીસ વર્ષ એમ. એટલે ટોટલ બધા જેન્ઝીમાંથી જ છો કા?
હા,
તો શું આ ભાઈ, આ ભાઈથી મેં વાત કરી હમણાં, બરોબર, કે ખેતીમાં નુકસાન છે, નેતાઓને તમે આટલું બધું જાણો છો, મને જાણીને ખુશી. તમે કોઈ નેતાને જાણો છો?
અમે નેતાના જાણીએ છીએ ગોપાલભાઈ ઇટાલિયા, ઈસુદાનભાઈ ગઢવી, એના માટે જ અમે ખાસ આવ્યા હતા. ને અમારું એક જ ધ્યેય છે કે ખેડૂતોને પૂરેપૂરો એનું નુકસાન થયું છે એનું વળતર મળે ને ખેડૂતોને ન્યાય મળે. કારણ કે ખેડૂત જો આગળ હાલશે ને તો જ બધીનું કામકાજ આગળ હાલશે.
Very good, very good અશરફભાઈ માટે તાલીઓ.
ખેડૂત જ મેન છે.
કારણ કે લોકો આજે વધારે પૂરતી જોડાણા હોય, લોકો આજે વધારે પૂરતી જોડાણા હોય આમ આદમી પાર્ટીની અંદર, એમનું કારણ એક જ છે, ગોપાલભાઈ ઇટાલિયાના વિચારો, ચૈતરભાઈ વસાવાના વિચારો, રાજુભાઈ કરપડાના વિચારો, આ બધાના વિચારોને થકી આજે લોકો જે જનતા જોડાઈ છે આમ આદમી પાર્ટીની અંદર, એમનું કારણ એક જ છે કે ખેડૂતો ઉપર અત્યાચાર થયા છે, પૂરી રીતે અત્યાચારો થયા છે. જ્યારે ખેડૂતોના પાક ધોવાઈ ગયા છે, ખેડૂતો આજે પાંચ પાંચ જણ આત્મહત્યાઓ કરે છે, તો પણ એમને ન્યાય આપવામાં નથી આવતો. આ ભાજપ સરકારના જે રાજની અંદર જે ખેડૂતો આજે કહે છે ને કે જે પાણીની સાથે, જે માટીની સાથે, ધૂળની સાથે ધૂળ થઈ ગયા છે, એમને કોઈ દિવસ એમનું પૂરું વળતર નથી મળવામાં આવતું. સાહેબ, ખેડૂતોના થકી જ્યારે સરકાર જીવે છે, સરકારના થકી ખેડૂતો નથી જીવતા.
બિલકુલ બિલકુલ. તો તમે કીધું કે સરકારના થકી ખેડૂતો જીવે છે અને ખેડૂતો થકી સરકાર નથી જીવતી, એમ એમ કહેવા માંગો છો?
હું એવું કહેવા માગું છું કે અમે વોટ કરીએ છીએ ને ખેડૂતો ત્યારે સરકાર બને છે.
બિલકુલ બિલકુલ વાત.
અમે જ્યારે કમળના બટન ઉપર બટન દબાવીએ છીએ ત્યારે સરકાર બને છે.
બાકી સરકારની ઓકાત નથી કે ખેડૂતો સામે ટક્કર લઈ શકે.
કેટલી ઉંમર તમારી?
મારી ઉંમર છે ટ્વેન્ટી એટ વર્ષ.
ટ્વેન્ટી એટ. શું નામ? નામ જાદવ મય પછી ક્યાં ના છો?
મારું નામ જાદવ મહિપત છે. હું આ જ એરિયાનો છું, સોમનાથ. મારું ગામ પ્રશ્નાવડા, પ્રશ્નાવડા સુત્રાપાડા તાલુકો લાગે છે અને પ્રશ્નાવડા મારું ગામ છે.
પ્રશ્નાવડા.
અને અહીંયાનો જો છું અને સ્પેશિયલ હું રાજકોટથી, જે આ ટોબરા ગામે જે આ મિટિંગ યોજાઈ છે, સ્પેશિયલ રાજકોટથી હું અહીંયા આવ્યો છું સ્પેશિયલ મિટિંગ માટે, કારણ કે મને જે આમ આદમી પાર્ટીના જે વિચારો, એમના જે રાજુભાઈ કરપડાના જે ક્રાંતિ માટે લડવાના જે વિચારો છે, જે ગોપાલભાઈ ઇટાલિયાના જે ક્રાંતિ માટે લડવાના વિચારો છે એ સારા લાગે છે. અને જે અમારે અહીં જે અહીંના તાલાળા વિધાનસભાના જે દેવેન્દ્રભાઈ સોલંકી, જેમ કે છે એક નવયુવાન નેતા, જે શિક્ષિત નેતા છે કે જે એક શિક્ષણના ભાગમાં પણ એમનું બહુ બહુ ફાળો છે જે દેવેન્દ્રભાઈ સોલંકીનો, તો એમના સહભાગી બની અમે બધા જોડાણા છીએ.
જોડા આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા છે તમે?
અમે આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા છે. આટલા વર્ષથી અમે ભાજપને મત દેતા હતા, અત્યારે અમે આમ આદમી પાર્ટીમાં જોડાણા છે. એનું કારણ એક જ છે કે આમ આદમી પાર્ટી સાહેબ આજે જે સત્ય માટે અને જે ક્રાંતિ માટે લડી રહી છે, અને અમે જે ક્રાંતિ અને અમારો યુવાનોનો તો એક અધિકાર છે કે અમે ક્રાંતિ માટે લડીએ અને ક્રાંતિનો સાથ દઈએ ને, કારણ કે આ જીવન છે, જીવન છે એ કોઈ ભ્રષ્ટાચારી આ ભાજપના રાજમાં જીવવા માટે નથી આપ્યું. આ જીવન છે એ ક્રાંતિ માટે લડવા અને ક્રાંતિથી જીવવા માટે આપ્યું છે. તો આપણો એક જ અધ્યાય છે કે જ્યાં લોકોનું હિત થાય, ખેડૂતોનું હિત થાય, એના એના ભાગરૂપી અમે થોડુંક જે યુવાનો જે થોડુંક સમર્પિત થઈએ એવો અમારો ધ્યેય છે.
હા, યુવાન છો, બહુ સારું બોલો છો, ખૂબ સરસ. આપણે ખેતીને લગતી થોડીક વાતો કરીએ. તમે કહ્યું કે ઘણું બધું નુકસાન થઈ ગયું, ઘણું બધી સરકારે જે દસ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું એ પેકેજથી ખુશ કેમ નથી?
એ પેકેજની અંદર ખુશ એટલા માટે નથી, કોઈ ખેડૂત અત્યારે ખુશ નથી ગુજરાતનો. એમનું કારણ એક જ છે કે જે સરકારે જે દસ હજાર કરોડનું જે પેકેજ બોલતા તો બહુ મોટું છે કે એવું લાગશે કે ખેડૂતના ઘરમાં હેલિકોપ્ટર આવી જાય. જે દસ હજારનું પેકેજ બોલતા તો એવું બધું લાગે છે કે ખેડૂતના ઘરમાં હેલિકોપ્ટર આવી જાય, પણ સાહેબ અત્યારે ખેડૂતના ઘરમાં જે એક હેક્ટર દીઠ મતલબ કે છ પોઈન્ટ પચીસ વીઘા કે એક વીઘા દીઠ પાંત્રીસો ને વીસ રૂપિયા, સાહેબ આ પાંત્રીસો ને વીસ રૂપિયા તો છે ને અત્યારે જે તમે ખેતરની અંદર જે દાડિયા જે આવે છે ને, આપણે જે મજૂર વર્ગને બોલાવીએ છીએ ને, જેને ઉધડી માંડવી ખાલી કાઢવાનું હોપો છો ને, એ આડત્રીસો રૂપિયા લે છે. કેટલા?
આડત્રીસ
આ ખાલી મજૂરી આડત્રીસો આડત્રીસો રૂપિયા વીઘા દીઠ લે છે. તો તો વીઘે પાંત્રીસો ને વીસ રૂપિયા આપ્યા છે, તો બાકીની નુકસાની જે ખેતરની અંદર થઈ છે, જે ખેડૂતોને બિયારણ છે, દવા છે, ખાતર છે, એમની મહેનત છે, જે ચાર ચાર મહિના રાતના દી ખેડૂતોએ જે ઉજાગરા કરી અને જે બલિદાન દીધું છે, જે ખેતર એક જેની ઉપર એમનું જીવન ગુજરાન હાલે છે.
અને વીઘે પાંત્રીસો તો આપ્યા છે. બિલકુલ બિલકુલ, બાળકની માફક પાકને ઉછેરે, જે બાળક નાના બાળકને માં ઉછેરતી હોય એમ ખેડૂત પાકને ઉછેરે.
હા હા, ખેડૂત જે જમીનને ફાડીને જે પાકને ઉછેડે છે.
બિલકુલ બિલકુલ.
તો હમ
અને જી બોલો બોલો બોલો.
એક એક સવાલ અહીંયા તમને પૂછું, યુથ છો તમે, અઠ્યાવીસ વર્ષ તમારી ઉંમર છે, તમારા જેટલા લોકો આમ આદમી પાર્ટીમાં જોડાણા, વિરોધ પક્ષની અંદર કોંગ્રેસ પણ છે અને આમ આદમી પાર્ટી છે, આમ આદમી પાર્ટીને પસંદ કરવાનું કારણ શું?
આમ આદમી પાર્ટીને પસંદ કરવાનો મારો એક જ ધ્યેય છે, એક જ કારણ છે કે જે નવયુવાન નેતા છે આમ આદમી પાર્ટી પાર્ટીની અંદર કે જે એક સત્ય માટે અને ક્રાંતિ માટે લડે છે. અને અમારો જે એક ધ્યેય છે કે અમે આજ દી સુધી ભાજપને મત દીધા છે તો આ એની તાનાશાહી માટે નથી દીધા અને અમે લોકોના હિત માટેને મત દીધા છે. પણ આજે તમે જોઈ રહ્યા છો ગુજરાતની અંદર જે ખેડૂતો એક જ્યાં હોય એની આંદોલન ઉપર બેઠા છે, ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરવામાં આવે છે, આંસુ ગેસના ગોળાઓ છોડવામાં આવે છે. સાહેબ, આ અમે બરદાશ્ત કરવાવાળા નથી. એટલે અમે નવયુવાન, જે નવયુવાન જેટલું પણ જાગશે અને જેટલું પણ ક્રાંતિ માટે લડશે એટલું આમ આદમી પાર્ટીના તમામ નેતાઓને ફાયદો છે. અને તમામ નેતાઓને હું એટલો ધન્યવાદ માનું છું કે જે ક્રાંતિ માટે લડે છે અને ક્રાંતિ માટે સાહેબ એ અત્યારે જે જેલની અંદર પંચ્યાસી પંચ્યાસી નેવું નેવું જણા જે જેલની અંદર ગયા છે ને, આ એક ખેડૂતો માટે ગયા છે અને ખેડૂતોના હિત માટે ગયા છે. એટલા માટે હું આમ આદમી પાર્ટીને દિલથી ચાહું છું.
કોનાથી પ્રભાવિત થઈ ગયા તમે આમ આદમી પાર્ટીની અંદર?
હું ગોપાલભાઈ ઇટાલિયા, ચૈતરભાઈ વસાવા, રાજુભાઈ કરપડા,
કયો જી, જે જે નેતાઓ જેલમાં ગયા એ નેતાઓથી પ્રભાવિત થઈ ગયા હતા?
બધું જોઈ, જે ખેડૂતો પર જે જે અત્યાચારો થાય છે આ બધું જોઈ અને જે અંદરથી કહે ને કે અંદરથી જે માણસની આપણી જે આત્મા જાગે છે ને, એમના માટે આમ આદમી પાર્ટીમાં જોડાવ. અને તમામ યુવાનો ને મારી એટલી બે હાથ જોડીને વિનંતી છે કે તમે ક્રાંતિકારી તરીકે લડો અને ક્રાંતિકારી તરીકે એક જ પાર્ટી ઊભી થઈ છે આપણા ગુજરાતની અંદર ને આખા ઓલ ઇન્ડિયાની અંદર, એ છે આમ આદમી પાર્ટી, કે જે એક ગરીબ માણસો માટે, જે ખેડૂતો માટે અને જે એક મધ્યમ વર્ગના લોકો માટે જે એક લડત લડી રહી છે, જે એક આંદોલનમાંથી ઊભી થયેલી પાર્ટી છે. તો એમના માટે અમને એમનો જે વિચાર, અમને એમના જે શિક્ષિત યુવાનો અમને બહુ સારા લાગ્યા. બાકી જે ભાજપની અંદર ચાર ચોપડી પાંચ ચોપડી ભણેલા, આઠ આઠ ચોપડી ભણેલા જે આજે કૃષિ મંત્રી બની જાય છે, ગૃહમંત્રી બની જાય છે, એ અમારે આ પાર્ટીની અંદર કોઈ એવો અભણ વ્યક્તિ છે નહીં. એટલા માટે અમે આજે આ પાર્ટીમાં જોડાણા છે.
હા, એટલે જિલ્લા પંચાયતની ચૂંટણી ને વિધાનસભા બે આવે છે, તો શું તૈયારી પછી કરશો
મારી તૈયારી તો ત્યાં સુધીની છે કે મારા ગામની અંદર તાલુકા સદસ્યની સીટ, જે તાલુકા પંચાયતની ચૂંટણીમાં હું ખુદ ફોર્મ ભરીને હું ખુદ લડીશ આમ આદમી પાર્ટી તરફથી.
આમ આદમી પાર્ટીમાં? બિલકુલ બિલકુલ. જો નેતાઓ જઈ રહ્યા, શું નામ તમારું એકવાર નામ?
મારું નામ મહિપતસિંહ જાદવ, પ્રશ્નાવડા, સુત્રાપાડા, જિલ્લો જુનાગઢ, ગીર સોમનાથ.
મહીપતસિંહ જાદવ, ગામ પ્રશ્નાવડા. અને તમે? હા, અને આ ભાઈ ઈચ્છુક છે લડવા માટે, તમે ઈચ્છુક છો ને લડવા માટે?
અમે ઈચ્છુક છે અને આમ આદમી પાર્ટી તરફથી જ લડશું.
આમ આદમી પાર્ટી તરફથી જ લડશો. તો જે રીતે તમે જોયું કે જેન્ઝી સાથે હું હાલ હતો અને જેન્ઝીએ જે રીતના વાતો કરી, જેન્ઝીએ જે રીતના લોકો વિશે, નેતાઓ વિશે જણાવ્યું. આ તમામ વાતોને જાણતા, તમામ વાતોને સમજતા અને તમામ વાતોને એક તલવે અને ત્રા ત્રાજવે તોડતા એવું લાગે છે કે આમ આદમી પાર્ટી હાલ જે જે જોડો અભિયાન ચલાવી રહી છે, આ જોડો અભિયાન આમ આદમી પાર્ટીનું સમૂહસૂત્રું ચાલી રહ્યું છે અને ખેડૂતોને લઈ જે આંદોલન આમ આદમી પાર્ટી કરી રહી છે, આ આંદોલન આમ આદમી પાર્ટીનું ધીરે ને ધીરે વેગ પકડી રહ્યું છે. કેવી લાગી અમારી કવરેજ, કમેન્ટ બોક્સમાં અમને જરૂરથી જણાવજો. કેમેરા પર્સન ફાઇક વોરા સાથે મોહિત વોરા, TIMES OF GUJARAT, સુત્રાપાડા.